તો કેમ છે મિત્રો બધા મિત્રોને જય માતાજી. અને આપણે ઝાઝા સમય પછી આપણો વ્લોગ આવે છે. અને આપણે તમે જુઓ આપણો હરગવો કેવો થઈ ગયો. આમાં આપણે અત્યારે પાણી વાળતા હતા આમાં. જો અત્યારે લાઇટ વહી ગઈ છે ને આમાં હરગવામાં શીંગો બેહવા મળી, તમને દેખાડું. જુઓ કે આપણે આ શીંગ જો કવડી મોટી છે. જો ફૂટ બે ફૂટની છે અંદાજે. અને બીજી હજી એક છે, જો તમે આવી આમાં કેટલી નાની નાની હજી દેખાડું હમણાં આગળ. જો આ છે ને નાની નાની છે, હજી બાકી છે, પહેલો ફાલ છે હજી તો. તો આમાં આપણે દાંતી મારતા હતા હમણાં, જોયું હતું તમે ને. આપણે કટર માર્યું ત્યારે આપણે આમાં હતા નહીં, બાકી અત્યારે વવાઈ ગયા છે. આમાં ઘઉં વાવવાના હતા. જો હવે નાંગલા બાંધવાના છે, નાંગલા બાંધીને પછી સીધું પાણી પાઈ દેવાનું એટલે થોડા ઘઉં થઈ જાય, ઉગવા મળે. જો એટલામાં નાંગલા બંધાઈ ગયા છે, એટલા પુલપા આગળ થોડાક બાકી છે. બાકી જો નવ દિવસના રામ રામ. ને આપણે ઘઉંમાં પાણી પવાઈ ગયું છે. જો બધા પાટલે પી ગયા.
ને આમાં રાતે રોજડું આટા મરી ગયો જો. બાકી આપણે કપ્પા વીણવાનું કામ એટલે પડ્યું છે. હા, ત્રણ ચાર રોળ રહી છે, બાકી વીણાઈ ગયો કપા બધો. જો અહીંથી બાકી છે આ એટલો, એ આજ બપોર સુધી પૂરો થઈ જાય. જો અહીંયા સુધી વીણાઈ ગયો, આ ત્રણ વાળ બાકી છે. આમ ઠેઠ એટલો બાકી છે, બાકી બધો કપા વીણાઈ ગયો છે. જો અહીંથી આપણે ચાલુ કરવાનું છે વીણવાનું, ત્રણ ઓળ જ રહી છે. તો મિત્રો આપણે આજે આ જે વાડીએથી આપણે જે લાઇટ આવે ને એને હજી આ મેન વાયર છે, એની થાંભલીઓ બધી પડી ગઈ છે, આપણે નાખવાની છે. તો આ ઓલા સામે સામેની વાડીએથી પાવર આવે છે આ વાડીએ, અને નીણ બીણ વાઢીને લઈ જતા હોય ને તો આડી આવે છે, એટલે આપણે નવી થાંભલી નાખવી છે. તો પહેલાં થાંભલી નાખી દેવી અત્યારે. જો આવડી આ પડી ગઈ છે ને આ પડી ગઈ છે. તો બધા મિત્રોને નવા દિવસના રામ રામ. બીજો દિવસ ઉગી ગયો છે, સવારના દસ વાગ્યા છે. આપણે હજી વાડી આવ્યા છીએ અને એક આપણે આજનો દી ખુશીનો દિવસ કહેવાય, કારણ કે આપણે ખેતી હાટું એક નવું સાધન લાવ્યા છીએ જેનું ને એ મશીન આપણે સીધે સીધું જવાનું છે. આપણે ઓલી વાડીએ મશીન પડ્યું છે તો ત્યાં લેવા જવાનું છે. અત્યારે હમણાં આપણે ચાલુ કરીને લાવવાના જ છે. પહેલાં આપણે માતાજીએ લઈ જવાનું છે, હાર્બર ચડાવવાનું છે, પછી હમણાં લાવીએ આ બાજુ આપણી વાડીએ. જ્યાં હું તમને હમણાં ત્યાં જાઉં એટલે દેખાડું. આપણે હજી કાલ લઈને આવ્યા છીએ, એનો વીડિયો નહોતો બનાવી શક્યો, અને આપણે ખેતી હાટું લાવ્યા છીએ. હું હમણાં ત્યાં જઈને દેખાડું, પછી કોમેન્ટમાં કરજો બધા કે એને શું કહેવાય બધા આપણે, બરોબર? તો હું ત્યાં લઈ જાઉં તમને. આપણું મશીન આવી ગયું છે. આ વાડીએ હું લઈને આવ્યો છું, તમને દેખાડું. જો આ છે આપણું મશીન. હમણાં આપણે ચાલુ કરીને તમને અવાજ દેખાડું, સંભળાવું. તો આવો કાંઈક અવાજ છે મશીનનો.
ફરી એકવાર નવા દિવસના રામ રામ. બીજો દિવસ ઉગી ગયો છે અને આની પહેલાંની ક્લિપ જોઈ કાલની હતી. આપણે ઓલા પણ મશીન પડ્યું હતું, ચાલુ હતું, તમે જોયું હતું. મુહૂર્ત કરીને લેવા અને આપણે આમાં મુહૂર્ત કરવાનું છે કપામાં, એટલે એટલો કપા ખેવાનો છે. પહેલાં વીણાઈ તો ગયો છે, હવે ખાલી ખેવાનો છે અને અહીંથી મુહૂર્ત કરવાનું છે આપણે. અને આ આપણે કપા ખેવાનો સિપ્પો, તો આપણે કપા ખેઈ લઈશું, પછી હમણાં મુહૂર્ત કરીએ આપણે. અહીંથી જ આપણે પહેલી વાર હાંકવાનું છે, તો વીડિયો બનાવી રહેજો, જોવાની મજા આવશે. તો.